આજે આપણે બનાવીશું લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય એવી ટમેટાની ચટણી. અહીંયા તો ચટણીને જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય. ખરેખર એકદમ ચટપટી એવી આ ચટણી આપણી તૈયાર થશે. હજી તો કેવું કે ટમેટા થોડા સસ્તા છે, તો એકસાથે લઈને આ રીતની ચટણી બનાવીને મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખી શકાય. આમ તો instant ચટણી તો ટમેટાની બનાવતા હોય, પણ જો આ રીતની ચટણી એકવાર સ્ટોર કરીને રાખી દીધી ને તો શાકની જગ્યાએ ઉનાળામાં તો ખાસ કરીને આ ચટણી ખાવાની તો બહુ જ મજા આવશે. તો અહીંયા તો એકદમ ફ્રેશ અને લાલાશ પડતા ટમેટા હોય ને એ લઈ લીધા. તો આ ટમેટાને આપણે એકદમ સારી રીતે ધોઈ લઈશું અને અહીંયા તો મેં પાણી ગરમ કરવા રાખી દીધું અને આ ટમેટાને આપણે બોઇલ કરવાના છે. આ રીતે બોઇલ કરવાથી ચટણી લાંબા સમય સુધી સારી તો રહેશે, પણ સાથે એના ટેસ્ટમાં પણ ઘણો વધારો થવાનો. અને આ ટમેટાને તો કંઈ બફાતા વાર નથી લાગવાની, બસ ખાલી પાંચ સાત મિનિટમાં તો એકદમ સરસ બોઇલ થઈ જશે. બસ આ રીતે છાલ થોડી છૂટી થઈ જાય એટલે તરત જ આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને તરત જ એકદમ પાણી નિતારીને એક પ્લેટમાં કાઢી લેશું. અને હજુ તો આ ટમેટા એકદમ ગરમ છે, તો થોડા ઠરે એટલે કે દસેક મિનિટ જેવું થાય ને પછી આપણે તેની છાલ કાઢી લેશું. આવી નાની નાની રેસિપીસ તો ખરેખર ખૂબ જ કામમાં આવે, કેમ કે ઘણીવાર કેવું થાય કે કંઈ એવું બનાવવાનો ટાઈમ ના હોય ને તો પણ રોટલી કે ભાખરી જોડે આ ચટણી ખાવાની તો ખરેખર બહુ જ મજા આવશે. તો અહીંયા તો આપણે બધા ટમેટાની છાલ નીકાળી લીધી અને હવે કેવું કે આપણે તેને થોડા મેશ કરવાના છે. તો આ રીતે ઉપરનો ભાગ થોડો કટ કરીને છરીથી જ આપણે તેને મેશ કરતા જવાના. આમ તો તેને મિક્સરમાં ગ્રાઇન્ડ પણ કરી દેવાય, પણ અહીંયા તો આપણે ટમેટાને એકદમ સરસ બોઇલ કરી લીધા છે ને તો એની જરૂર નહીં પડે. અને આ રીતની ચટણીનો ટેસ્ટ તો એકદમ વધારે સરસ આવશે. અને આ ચટણીના વઘાર માટે આપણે કડાઈમાં તેલ ઉમેરશું, પણ આ ચટણીને આપણે લાંબા સમય સુધી સ્ટોર રાખવાની છે, તો તેલનું પ્રમાણ વધારે જ એડ કરશું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ અને રાઈ ફૂટે એટલે જીરું, ત્યારબાદ થોડી હિંગ, ત્યારબાદ વઘારમાં લસણ ઉમેરશું અને લસણનું પ્રમાણ પણ થોડું વ્યવસ્થિત જ રાખવાનું. અને એને મેં અધકચરું ક્રશ કરી લીધું હતું. અને જ્યારે આપણે લસણ ઉમેરીને ત્યારે ગેસ કે હીટ એકદમ ધીમી જ રાખવાની, જેથી કરી તે લાલાશ પડતું વધારે ના થઈ જાય. અને તરત જ આપણે જે ટમેટાની પ્યુરી કરીને રાખી હતી ને એ ઉમેરી દઈશું. અને આ પ્યુરીને આપણે તરત જ એકદમ સરસ મિક્સ કરી લઈએ. અને હવે તેમાં થોડો આદુનો છીણ ઉમેરશું, તો બહુ વધારે નહીં, એકદમ માપનો જ.
અને ટમેટાં થોડા જલ્દી ચડે એટલા માટે મીઠું પણ ઉમેરી દઈશું. અને આ તો આપણી સ્ટોર કરવા માટેની ચટણી, તો મીઠાનું પ્રમાણ વધારે પડતું નહીં, પણ થોડું ચડિયાતું તો રાખવાનું. અને હજુ થોડા ટમેટાં એકદમ સરસ મેશ નથી થયા, તો પાવભાજી મેશરથી એને થોડા થોડા મેશ કરતા જઈશ. આમ તો ટમેટાને આપણે મેશ તો કરી દઈએ, પણ થોડા થોડા તેના બાઇટ્સ આવે ને ખાવામાં તો ખરેખર મજા આવે. તો બસ મીડિયમ ગેસની ફ્લેમ કે હીટ ઉપર તેને ઢાંકીને થોડીવાર માટે ચડવા દેશું. તો આ રીતે ઢાંકીને બે ચાર મિનિટ ટમેટાં ચડી જાય ને પછી આપણે તેનું ઢાંકણ ખોલી દેવાનું, કેમ કે હવે તો કેવું કે આમાં રહેલો જે પાણીનો ભાગ છે ને એને દૂર કરવાનો છે. તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તેને સતત હલાવતા જશું અને એટલું ખાસ ધ્યાન રાખવાનું કે ટમેટાની પેસ્ટ તળિયે ચોટે નહીં. તો અહીંયા તો આપણે જોઈ શકીએ છીએ કે પાણીનું પ્રમાણ ઘણું ઓછું થયું. તો આ સમયે ગેસની ફ્લેમ કે હીટને ધીમી રાખીને બીજા હવે જ મસાલા ઉમેરી દઈશું. તો તીખાસ મુજબ લાલ મરચું પાવડર, બહુ વધારે નહીં પણ એકદમ ચપટી કેક જેટલી હળદર, ત્યારબાદ ધાણા જીરું, તો એનું પ્રમાણ થોડું ચડિયાતું જ રાખશું. અહીંયા તો આ ચટણી એક મીડિયમ સાઇઝનો બાઉલ હોય ને એટલી બનશે, તો એ મુજબથી અહીંયા ચારથી પાંચ ચમચી જેટલો ગોળ તો ઉમેરી જ દેવાનો. અને આ ચટણીને તો આપણે થોડી ઘટ થવા દેવાની, તો મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે સતત તેને હલાવતા જ રહીશું, જેથી કરી તે નીચે ચોટે નહીં. તો બસ અહીંયા તો જોઈ શકાય છે કે તેલનું પ્રમાણ હવે ધીરે ધીરે છૂટું પડે છે. તો બસ આ રીતે તેલનું પ્રમાણ એકદમ છૂટું પડે ને ત્યાં સુધી તો આ ટમેટાને આપણે પકાવવા જ દેવાના. તો અહીંયા તો આપણી એકદમ ટેસ્ટી એવી ચટણી તો તૈયાર છે. તો બસ આ ચટણી એકદમ ઠરે ને પછી તેને કાચના કન્ટેનરમાં ભરવાની. હવે જો તેને બે ત્રણ મહિના માટે સ્ટોર કરવી હોય ને તો એમાં થોડો લીંબુનો રસ ઉમેરી દેવાનો. અને જો વધારે વાર સુધી સ્ટોર કરવી હોય, એટલે કે ચાર છ મહિના સુધી સ્ટોર કરવી હોય ને, તો બહાર મળતા જે પ્રિઝર્વેટિવ્સ છે તે તેમાં ઉમેરી દેવાના. આમ તો બહારના કોઈ પ્રિઝર્વેટિવ્સની જગ્યાએ તો સારું છે કે લીંબુનો રસ ઉમેરી દેવાનો, તો એના લીધે પણ આ ચટણી બેથી ત્રણ મહિના સુધી ઇઝીલી ફ્રીઝમાં સ્ટોર કરી શકાશે. અને અગાઉ કીધું એમ કે જો આ ચટણી હશે ને તો કોઈ શાકની જરૂર નહીં પડે. રોટલી કે ભાખરી જોડે આ ચટણી ખાવાની બહુ જ મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર તેમજ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી મને તમારો સપોર્ટ મળી રહે. ખૂબ ખૂબ આભાર.